આજથી 2-3 વર્ષ પહેલાં વિરોધ પક્ષના નેતાનું જે કાર્યાલય છે સચિવાલયમાં ગાંધીનગરમાં, ત્યાંથી ચાર કોંગ્રેસના આગેવાનો એટલે કે સુખરામભાઈ રાઠવા, શૈલેષભાઈ પરમાર, સીજે ચાવડા અને સુખરામભાઈ રાઠવાના અંગત મદદનીશ એવા ચાર લોકોએ ત્યાંથી પ્રેસ કોન્ફરન્સ કરેલી હતી અને એમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય રૂપાણી સાહેબ વિરુદ્ધ ભ્રષ્ટાચારના કોઈ પણ પુરાવા વગરના આક્ષેપો કરેલા હતા. જે બાદ રૂપાણી સાહેબે ચારેય આરોપીઓને બદનક્ષીની નોટિસ ફટકારેલ હતી અને માફી માંગવા કહેલ હતું, જેના અનુસંધાને કોઈ માફી ચારેય દ્વારા માંગવામાં આવેલી ન હતી. જેથી ગાંધીનગરની કોર્ટમાં બદનક્ષીનો ફોજદારી કેસ રૂપાણી સાહેબ દ્વારા દાખલ કરવામાં આવેલ હતો, જેમાં રૂપાણી સાહેબનું નિવેદન નામદાર કોર્ટે નોંધ્યું, અન્ય સાહેદોનું નિવેદન નોંધ્યું. પછી કેસ દાખલ કરી અને ચારે ચાર આરોપીઓને પ્રોસેસ ઇસ્યુ કરી અને કોર્ટમાં હાજર રહેવા હુકમ કરેલ હતો. ત્યારબાદ ચારેય આરોપીઓ કોર્ટમાં હાજર રહેલ હતા અને હાજર થયા ત્યારે જ ચારેય આરોપીઓએ લેખિતમાં બિનશરતી માફી માંગેલ હતી નામદાર કોર્ટ સમક્ષ ફરિયાદી આદરણીય રૂપાણી સાહેબની, અને સ્વીકારેલ હતું કે જે આક્ષેપો તેઓએ કરેલા હતા તે તમામ આક્ષેપો કોઈ પણ પાયા વગરના હતા, કોઈ સત્યથી દૂર હતા અને રાજકીય આક્ષેપો હતા, જેનો કોઈ પુરાવો એ લોકો પાસે હતો નહીં. જેથી એ માફી માંગવાના કારણે રૂપાણી સાહેબે તે માફી એમની સ્વીકારેલ હતી નામદાર કોર્ટની હાજરીમાં અને પોતાનો જે ફોજદારી કેસ દાખલ કરેલ હતો બદનક્ષીનો તે પરત ખેંચવાની એક પુરશીશ નામદાર કોર્ટને આપેલ હતી. જે બાદ નામદાર કોર્ટમાં હવે ઓર્ડર માટે પેન્ડિંગ છે મેટર.